છેદાર પેલો મારો હારો ભત્રીજાને છેતરીને બોર બગાડીને નાખી ગયો. રિપેરિંગ કરવાનું તો હજાર રૂપિયા લઈ ગયો. ગોમ બાજુ એવું ઓટો મારતો મળે ઠીક છે, ભત્રીજાને મારા રંગ ખબર નહીં પડતી. ગોમ બાજુ તો ઓટો મારતા હોય ને શોધતા હોય એને. આજે મળે ને તો બોધીને મારો. ઓય તું એ બે આજે હું ગોમમાં જઈને ઓટો મારતા હોઉં, પેલો બોર બગડેલો હોય ને તો પેલા શોધીને આવું.
સારું, ફટાફટ.
હા યાર.
અલે આ આ તો પેલા રસ્તે આવી ગયો હું. પછી દિવસ પેલા છેતરીને આવી ગયો તો હવે ધીમે રહીને નીકળી જાઉં, નકર પકડે બકડાઈ ગયો ને તો મને ચાલશે, મારશે તો ચાલે. તો ધીમે રહીને નીકળી જાઉં. હા, તો અમે પેલો કાકો આવો એટલે ચેરી વાળો મોં ધોકી નીકળી જાઉં.
ઓય ઉભો રે તો, ઉભો રે તો, ઓય ઓય ઉભો રે તો. તું કોણ જા, તું કોણ જા? કીધર મારા ભત્રીજાને છેતરી નાખી ગયો હું.
હા.
એટલે મોઢું ઢોકીને સીધી સીધી હેડી જતી હતી મોઢું ઢોકીને. આ કોણ જતો?
ના, એટલે નહીં, તાવ આવતો હતો, તાવ આવતો હતો એટલે.
એ હજાર રૂપિયા તું લઈ નતો ગયો? હજાર રૂપિયા નતો લઈ ગયો? એ તાપ હું તાપ નતો લાગતો તને નીકળે તાપ બોર, એ બોર તું હજાર રૂપિયા લઈ ગયો ને અત્યારે ને અત્યારે હાલ હરખો કરેલ હેર.
પણ મને લાગતો હતો. હું મારો સામાન નહીં લાવ્યો, લઈને આવું.
એ હવે સામાન ના જોઈએ ચીદા, તું સામાન લઈને તો આવ્યો હેર.
સામાન લઈને આવું. અરે લઈને આવ્યો સામાન લઈને આવું.
અલે હેડ ઓમ. હજાર રૂપિયા તું લઈ ગયો ને બધું વસૂલ કરે છે હું આજે.
ના, અરે સામાન લઈને આવું, ઉભા રહો ને.
હેર સામાન બામાન ના જોઈએ મારે હેર.
છોડનો સામાન લઈને.
અને ડાબડી મુડારી હજાર રૂપિયા નહીં લીધું હેર.
મેં હજાર રૂપિયા નહીં લીધા, તમારા છોકરાએ કંઈક કર્યું હવે છે.
હેડો હેડો હેડો, બોલ હરખો કરો, નકર અહીંથી તને જવા નહીં દેવાનું.
શું ચાલો બોલ બોલ તો મને નહીં ભાવતો કાકા, મને નહીં ભાવતો, મને નહીં ભાવતો, મને નહીં ભાવતો.
કર હરખો, તાત્કાલિક હરખો કર, અત્યાર તાત્કાલિક હરખો કર હેડ. હે હે હરખો કર. આ દોયડું ન જો, આ તારો ઓલે બોધેલું જ છે મેં પેસ્તર, એને બોધીને મારવાનો.
હા,
અહીંયા નહીં, અહીંયા કર હેડ, હરખો કર, કર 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 હરખો.
મને નહીં ભાવતો,
અરે આના ઓલે દંડો લાવવો પડશે મારે, દંડો લાવો લે.
નહીં ભાવતું પણ
કર હેડ હરખો કર.
નહીં ભાવતું પણ મને નહીં ભાવતું પણ મને
આ ખીલ્લી જોઈ લેજે ને. કર હરખો કર, હરખો કર, કર હરખો કર, હરખો કર હેડ.
મને મને નહીં ભાવતું.
બહુ મારવો નહીં તને મારે, હરખો કર હેડ, બોલ હરખો કર હેડ ફટાફટ.
પણ આના ઓલે બે હજુ હજાર રૂપિયા લાગશે,
હા એ આપું છું, હરખો કર હેડ.
દસ હજાર લાગશે. એક વાત કહું,
તું નાટક ના કર એને, હજાર હજાર કરતી હતી ને, ચાલુ કર.
પાંચ હજાર લાગશે, દસ હજાર, વીસ હજાર.
હા ચાલુ કર તું કોમ હે, કોમ ચાલુ કર. એટલે કોમ ચાલુ કર ને, પૈસા નહીં કર્યા વગર.
બસ કરું કરું. વાયર જોઈન્ટ કરવા પડશે.
આ થઈ ગયા જો હરખી રીતે વાયર જોઈન્ટ.
કર તો ચાલુ કર.
જો થઈ જો જો પાણી આવે ને તો
હા, ચાલુ થઈ ગયું પાણી.
તો ફરી
તું આટલે આટલે કરો, પૈસા લેતો તું? પૈસા લેતો તું?
હજાર રૂપિયા લાવો તો રાખો.
નહીં મળે પૈસા. કેદાર નતો લઈ ગયો?
આવું ના હોય પૈસા લાવો.
કેદાર પેલા ભત્રીજા છેતરી નતો લઈ ગયો તું?
તે તે બીજી વાર એને કંઈક બગે ઓમ ઓમ કરતું હોય તો બગાડ્યું હશે એને.
હા,
બીજી વાર પૈસા લાવો હજાર રૂપિયા, હજાર રૂપિયા લાવો.
એમ ના બગડે બકા, નહીં મળે. લે પૈસા, લે પૈસા, લે લે પૈસા, લે પૈસા. જોઈએ તું પૈસા?
ના
લે પૈસા જોઈએ. જાહેર ઊભો રે.
પૈસા લાવો.
કેદાર લઈ ગયો, ઓછા પડે તને?
લાવો આડો હારો લઈને જતો રહો.
મોડો નહીં મળે. મેં કર હેડ.
થોડો ચીપકું દાવો, ધરાક તો હાલો થોડી ખાવા.
ઉભો આપું, લે ધરાક આપું, લે
અરે અરે આ કાકા
આપું ધરાક આપું, આપું ધરાક તને આપું.
હમણાં ઘરે ના આવી ગયો તો પહેલા આવ્યો. કાકા દેખાયો નહીં. શું થાય કાકા?
હા
ત્યાં તો પેલા બોલ વાળા કાકા આયો આયો આયો
બોલવાના થોડા છે એમ.
આયો. તમે મને છેતરી નાઈ ગયા હતા ને? હાથમાં છેતરી નાઈ ગયા હતા. સાચું શું થયું?
ભાઈ
અમારે બોલે સમજ્યા થાય.
તાર કાકાનું પૂછી લે, તાર કાકાનું.
મને તમા મને તમારો તો મારો વાળો મારી ના ગયો તો કાકા એવું કર્યું પણ આવ્યો ના હોય.
ઓય, બોર ચાલુ થઈ ગયું. હેડ પોણી વારવા. હોવે હેડ ને, હોવે હેડ.
હાચું તો પણ હું કમાવું ચાલુ થઈ જાય તમારે વારવાનું હોય નહીં મારો વારો
અરે હેડ ને, નહીં આવવાનું તે હેડ. એટલે એને બે વાર તો ચાલુ લીધે બધું થયું. હેડ.
તે નહીં તમારા લીધે થયું. તમે પેલા બચારા મારી મોકલ્યો એટલે બધા હરખું ના કરી જો ચક્કુ
હા, હેડ ને અમે કીધે પે પાડી એકને લે હેડ.
તું આટી તો
એ બધું છે. તું કોમ કરે લે, આવો કોમ નહીં કરતો, તને દેખાતું નહીં
એ તો મને દેખાય. હું આખો આખો પછી દેખાય જ તે આવું
તો ભાઈ હેડ કોમ ચાલુ કરી દે.
હું કામ કરવા ભઈલું નહીં કરતો બેચારો.
તારે કરવાનું છે તું જો હેડ. ઓઠે ને ઓઠે મારી શાંતિ
એ આઠું ના કહેવાય.
કોઈ જોશે નહીં કે તા.